લીલીયા તાલુકાના ભેસાણ ગામમાં ગ્રામ પંચાયત દ્વારા કાળુભાર પાણીની લાઈન નવા પ્લોટ વિસ્તાર સુધી નખાયેલ હોવા છતાં આજદિન સુધી ગામના રહેવાસીઓને પાણીની સુવિધાઓ ઉપલબ્ધ નથી. પરિણામે ગામના નાગરિકો તેમજ નજીકના નાળિયા ગામના લોકો પાણી જેવી મૂળભૂત જરૂરિયાતથી વંચિત રહ્યા છે. આ ગંભીર પાણી સમસ્યા અંગે આજે લીલીયા તાલુકા મુખ્યાલયે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ રાજુભાઈ ગરણીયા તથા અરુણાબેન પંડ્યાના નેતૃત્વ હેઠળ લીલીયા તાલુકા વિકાસ અધિકારી (ટીડીઓ) ને લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. રજૂઆત દરમિયાન પાર્ટીના કાર્યકર્તાઓએ જણાવ્યું કે સરકારની અનેક યોજનાઓ હોવા છતાં ગામોમાં પાણી જેવી જીવન જરૂરી સુવિધાઓનો અભાવ ચિંતાજનક છે. તેમણે તાલુકા પંચાયત તથા સંબંધિત વિભાગને તાત્કાલિક કાર્યવાહી કરીને ગામના લોકો માટે પાણીની સુવિધા શરૂ કરવા માગણી કરી હતી. આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ ચેતવણી આપી હતી કે જો તાત્કાલિક ઉકેલ લાવવામાં નહીં આવે તો ગામના લોકો સાથે મળી વધુ તીવ્ર આંદોલન હાથ ધરવામાં આવશે. રિપોર્ટ અનિલભાઈ વાળા, લીલીયા મોટા, Ahmedabad dastak news ચોવીસ.